અત્યારે હાલમાં આવી મોટી ખબર. આમ તો મૂળ બામરા ગામના વતની અને બોટાદ જિલ્લામાં કારિયાણી ગામે નાનપણથી જ મામાના ઘરે રહેતા ભાણેજ દિલીપભાઈ ખાચરને તેના સગા મામી સાથે આડા સંબંધ હતા. દિલીપ મા બાપના હોવાના કારણે પોતાના મામા મામી સાથે જ રહીને ઉછર્યા હતા. એમાં તેના સંબંધો તેના સગા મામી સાથે બંધાઈ. જોકે સમય જતાં બંનેના સંબંધોમાં તિરાડ પડતી ગઈ, જેથી અનેક વાર બંને વચ્ચે કોઈને કોઈક બાબતે ઝઘડો થતો રહેતો. જોકે આ બનાવ દિવસે ભાણેજે અને મામા વચ્ચે મકાન બાબતે ઝઘડો થયો અને અગાઉ થયેલા ઝઘડાની દાજ રાખી મામા અને મામી તેમજ તેમના દીકરાએ મળીને ભાણેજને માથે હથિયારના ઘા મારીને ટીમ દાઢી દીધું હતું. હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ ત્રણેય ફરાર થઈ ચૂક્યા હતા. જો કે આ અંગે પોલીસ તપાસ કરતા તેઓની ધરપકડ કરી લેવામાં આવી છે. આ પ્રકારની ઘટના સામે આવતા ફરી એકવાર સંબંધોની ગરમીમાં પર લાસન લાગ્યું છે. ભલે હત્યા કરવા પાછળનું કારણ મકાન બાબતની માથાકૂટ બતાવવામાં આવે રહી હોય, પણ મામા ભાણેજના સંબંધોથી કંટાળીને જ એક પરિવારે હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. વાતમાં કોઈ બે મત નથી. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.